નમસ્કાર બધાને. આપણે ગણેશજીના જીવનમાંથી અને તેના શરીરના પ્રત્યેક અંગમાંથી કંઈક જીવન જીવવાનો સાચો રસ્તો અને રીત મેળવી જ્ઞાનને જીવનમાં કેવી રીતથી લાવવું તે શીખવે છે. તો સૌથી પહેલા તો ગણપતિનું માથું છે, જે ખૂબ જ મોટું છે, એટલે કે વિશાળ બુદ્ધિ, ખૂબ જ સમજદાર, એવું તેમના અવડા મોટા વિશાળ માથા તરફથી સમજવા મળે છે કે સમજદારી અને વિચાર શક્તિ ખૂબ જ સારી રાખવી. બીજું કે આવડું મોટું માથું અને નાની નાની આંખો, તે શું શીખવે છે કે તે દૂરદેશી છે, સમજદાર છે. તે કોઈ પણ કર્મ કરતા પહેલા તે કર્મના ફળ વિશે દૂરનો વિચાર કરીને પછી કર્મ કરે છે. તો કે કર્મ એટલે જે વિચારીએ છીએ, બોલીએ છીએ, જોઈએ છીએ, તેનાથી કર્મ બને છે. પણ કર્મ કરતા પહેલા દૂરદેશી વિચાર કરવો તે ગણપતિજીની નાની નાની આંખો સંકેત કરે છે. અને નાનું મોં, આ આંખો પછી નાનું મોં, તો તેનો મતલબ કે ઓછું બોલવું. અને કાન મોટા, જેમાં સાંભળવું ઘણું, તેનો મતલબ કે બોલવું ઓછું, ખબર ભલે બધી હોય છતાં પણ જરૂર હોય એટલું જ બોલવું. અને કાન મોટા છે તો સુપડા જેવા છે, કાન છે તો મોટા પણ સુપડા આકારની છે, તો તેના આગળથી આપણને શું શીખવા મળે છે કે સુપડાનું શું કામ હોય? કચરો ફેંકી દે છે અને સારું રાખે છે, એટલે કે સારી વાત અને વિચારને ગ્રહણ કરે છે. અને બીજું જે વધારાનો કચરો છે તેને તો અંદર જવા પણ ન દેવા, તે બાબત શીખવે છે. આજે સમાજના લોકો મીડિયા, ઇન્ટરનેટ કે કોઈ પણ જગ્યાએથી જે સાર હોય તે શીખવો અને બીજી વાતોને ગ્રહણ જ ન કરવી, એ આપણે એમાંથી શીખવા જેવું છે. આજના સમયમાં કેટલી વધારાની વાતો, માહિતી સતત મળ્યા જ કરે છે, ન જોતી હોય છતાં. દાખલા તરીકે આપણે ફોન છે, તો ફોનમાં તમે નવરા પડો તો તમે જો સ્ક્રોલ કરતા જાઓ તો અઢળક માહિતી મળે છે, પણ એ બધાની તમારે જરૂર નથી. જે તમારે જરૂરી છે એમાં જ સમય બગાડો, એવું પણ આમાંથી શીખવા મળે છે. અત્યારના સમયને જોતા બધું અંદર લઈ લઈશું તો આપણી માનસિક સ્થિતિ કેવી થશે તે જોવા જેવી વાત છે. અને આટલા બધા વિચારો, જે વિચારોની ક્વોલિટી પણ સારી નથી હોતી, તો આપણી શું દશા થશે? તેથી જ કાન સુપડા જેવા રાખવા એવો સંકેત મળે છે. સારી બાબતો જ અંદર લેવી. અને પછી ગણપતિને એકદંતા, આગળ જતા એકદંતા કહે છે, તો તેનો અર્થ છે કે આપણા જીવનમાં ઘણી વિવિધતા છે, બધી બાબતોમાં પણ પરમાત્મા તો એક જ છે.
તે દર્શાવે છે. એક દંત પછી ગણપતિની સૂંઢ બતાવે છે. તેમાં શું ખાસિયત છે કે તે એક વૃક્ષને પણ ઉખાડી શકે એટલું બધું શક્તિશાળી છે અને એક બાળકને પણ પ્રેમથી ઉઠાવી લે એવી પણ તેનામાં ક્ષમતા છે. તો તેમાં શીખવે છે કે જે આત્મા ખૂબ સમજદાર હોય, જ્ઞાની હોય, તે શક્તિશાળી પણ હોય અને પ્રેમાળ પણ હોય છે. ઘણા લોકોને એવું હોય છે કે આપણે જો સીધા હશું તો લોકો આપણો ફાયદો ઉઠાવી જશે, પણ એવું નથી. સીધા પણ હોય અને પોતાનું રક્ષણ કરવાની શક્તિ પણ હોય. પછી ગણપતિ દેવતાનું તેનું પેટ છે. તેનું પેટ કેમ આવડું મોટું? એવું કેમ કોઈ બીજા દેવી દેવતાના શરીર તો સુડોળ હોય છે, પણ ગણેશજીનું પેટ બહુ મોટું દેખાડે છે? તો તેનો અર્થ છે કે જે સમજદાર આત્મા છે તે બધી વાતને પોતાના પેટમાં સમાવી લે છે એવો સંકેત કરે છે. આજે પણ જે એકબીજાને વાતો જ કર્યા કરે છે તો શું કહે, આના પેટમાં તો કોઈ વાત જ નથી રહેતી. પણ ગણેશજીનું પેટ બતાવે છે બધી વાતોને પેટમાં સમાવી લેવી, કારણ કે અહીંની વાતો ત્યાં કરી, ત્યાંની વાતો અહીં કરી, તે જ્ઞાની આત્માની ક્વોલિટી ના કહેવાય. મોટું પેટ મતલબ બધાને સ્વીકારી લેવા, બધાને એક્સેપ્ટ કરી લેવા. પછી ગણપતિને ચાર હાથ હોય છે અને ચારેય હાથમાં અલગ અલગ વસ્તુ અને જ્ઞાન આપે એવી વસ્તુ છે. એક હાથમાં કુવાડી છે. તે કહે છે કે આપણા દુર્ગુણો, નેગેટિવિટી, ખોટા કર્મોનું ખાતું, આ બધી બાબતોને જ્ઞાનરૂપી કુવાડી દ્વારા કાપી નાખવું, પૂરું કરી નાખવું. તે જ્ઞાનરૂપી કુવાડી છે. બીજા હાથમાં દોરડું બતાવે છે. તેમાંથી શું શીખવાનું છે? તો કે જીવનમાં જ્ઞાન મેળવવું, સત્કર્મો કર્યા, પણ નિયમો એટલે કે ડિસિપ્લિનમાં નહીં રહીએ તો તે જ્ઞાન ઓછું થતું જશે. તેથી આપણે જીવનમાં મર્યાદાઓને દોરડાથી બાંધવાની છે. કેવી મર્યાદા? કે જમવામાં કંઈ પણ ખાઈ લેવું, કામમાં જેવા તેવા કામ કરી લેવા, પૈસા કમાવામાં અનીતિ આચરી પણ પૈસા લેવાની લાલચ રાખવી. આ બધામાં મર્યાદા રૂપી દોરડું દર્શાવ્યું છે. શું કહેવાનું? સાચું બોલવું, સાચું જમવું, નીતિથી પૈસા કમાવા, સત્કર્મો કરવા, આ નિયમોને દોરડાથી બાંધવાનો સંકેત છે. પછી ત્રીજા હાથમાં આશીર્વાદ દે છે એવું બતાવે છે. તો તેમાં શું કહે છે કે બધે દેવાનો ભાવ રાખવો, લેવું લેવું ના કરવું. આજે બધાને બધું જોઈતું જ હોય છે. પૈસા જોઈએ, પ્રેમ જોઈએ, માન સન્માન જોઈએ, રિસ્પેક્ટ જોઈએ, પણ આ બધું જો બીજાને દેવાનો ભાવ રાખવો જોઈએ, કારણ કે દેવામાં જ લેવાનું સમાયેલું છે. કઈ નહીં તો બધાને દુવા તો દેવી જ. સામેવાળી વ્યક્તિ ગમે તે કહે, ગમે તેવું વર્તન કરે, પણ આપણે તો દુવા જ દેવી. અને પછી ચોથા હાથમાં લાડવો હોય છે. તે ગણપતિ ખાતા નથી, પણ હાથમાં સાચવીને રાખે છે.
તે શું દર્શાવે છે કે આપણે આધ્યાત્મિક જ્ઞાન મેળવી લીધું, જીવનમાં સફળતા મેળવી, હવે તેને સાચવીને રાખવાની છે. તેને ગ્રહણ કરી અભિમાનમાં નથી આવી જવાનું. આપણને જે જ્ઞાન મળ્યું છે તેમાંથી બધાના વખાણ સાંભળી સ્વીકારી અભિમાનમાં નથી આવવાનું, કારણ કે બધા અભિમાનમાં જ્ઞાનનું અભિમાન ઘાતક હોય છે. અને આગળ શું છે? ગણેશજીનું વાહન ઉંદર છે. તેમાં શું કહે છે કે ઉંદર કંઈક ને કંઈક ખાધ્યા જ કરે છે. એવું નથી કે ખોરાક જ ખાય, પણ પ્લાસ્ટિક, વાયર વગેરે કોતરિયા જ કરે છે, જે આપણી ઇન્દ્રિયોનો પ્રતીક છે, જેને વશમાં આપણે નહીં, આપણે વશમાં થઈ જઈએ છીએ તો કંઈ પણ ખાઈએ પીએ, કંઈ પણ જોયા જ કરીએ છીએ. જે સામે જોયું તે મનમાં ઉતારી લીધું, તો ઉંદરની જેમ આપણે કર્મેન્દ્રિયોને વશ થઈ ગયા છીએ. આપણામાં ઉંદરની જેમ ક્યારે ક્રોધ, ઈર્ષા, દ્વેષ વગેરે આવી જશે એ ખબર પણ નહીં પડે. ઉંદરને ટેવ હોય છે, આપણા ઘરમાં છાનો માનો ક્યારે આવી જાય એ આપણને ખબર પણ નથી રહેતી. એવી રીતથી દુર્ગુણો આપણા શરીરમાં ક્યારે આવે છે તે આપણને ખબર પણ રહેતી નથી. અને બીજું કે ઉંદર કરડે તો ફૂંક મારી આપણને ખૂબ થોડી વાર માટે સારું લાગે છે કરડે ત્યારે. એટલે કે દુર્ગુણો આપણામાં આવે છે તે શરૂઆતમાં તો આપણને સારા જ લાગે છે, પણ જીવનભર દુઃખ આપે છે. તેથી કર્મેન્દ્રિયોને વશમાં રાખવી તેમ શીખવે છે. તેથી ઉંદર ઉપર બેઠેલા ગણેશજીને બતાવે છે અને ગણેશજીને બંને બાજુ રિદ્ધિ અને સિદ્ધિ બતાવે છે અને તે ગણેશજીની સાથે જ હોય છે. તે શું દર્શાવે છે કે જે આ બધા ગુણો ધરાવે છે તે આત્માની સાથે પ્રગતિ અને સફળતા સાથે જ આવે છે. તેની માટે ભાગવું નથી પડતું, મહેનત નથી કરવી પડતી. પ્રગતિ અને સફળતા તેવા સદગુણી આત્માની સાથે જ હોય છે. તો આપણે આ ગણેશ ઉત્સવ, આ ગણેશ ચતુર્થી દરમિયાન ગણપતિ પાસેથી થોડુંક શીખી અને આપણે પણ ગણેશજી જેવા ગુણો કેળવીએ એવી આશા સાથે ધન્યવાદ.